એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર પર. ઉત્તરાખંડના ચમોલીમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 3.3ની નોંધાઈ હતી. ભૂકંપનું કેન્દ્ર 10 કિલોમીટર ઊંડે હતું. આ ઉપરાંત અફઘાનિસ્તાન, મ્યાનમાર અને તિબેટમાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. અફઘાનિસ્તાનમાં 4.2 અને 4.0ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. તેનું કેન્દ્ર અનુક્રમે 190 કિલોમીટર અને 125 કિલોમીટર હતું. આ દરમિયાન તિબેટમાં 3.6ની તીવ્રતાનો ભૂકંપ નોંધાયો હતો. બિહારમાં 1 ઓગસ્ટથી 125 યુનિટ સુધીની મફત વીજળીની જાહેરાત. ઘરેલું ગ્રાહકો માટે મુખ્યમંત્રી વિદ્યુત ઉપભોક્તા યોજના હેઠળ અપાશે સહાય. અમેરિકા આ વખતે ભારતીય સ્ટુડન્ટ વિઝામાં 70થી 80 ટકાનો ધરખમ ઘટાડો અનુભવે તેમ માનવામાં આવી રહ્યું છે. તેનું કારણ ટ્રમ્પની નીતિઓ મનાય છે. અમેરિકામાં ગયા વર્ષે પહેલી વખત ભારતીય વિદ્યાર્થીઓની સંખ્યા ચાઇનીઝ વિદ્યાર્થીઓને વટાવી ગઈને 3.3 લાખ જેટલી થઈ હતી. હાલમાં અમેરિકા સહિત વિશ્વના જુદા જુદા દેશોમાં કુલ 11.6 લાખથી વધુ ભારતીય વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે. સોમવારથી શરૂ થઈ રહેલા સંસદના ચોમાસુ સત્ર પહેલા સરકારે સર્વદળીય બેઠક બોલાવી. બેઠક દરમિયાન સરકાર સંસદના બંને ગૃહોમાં સુચારુ કામગીરી સુનિશ્ચિત કરવા માટે તમામ રાજકીય પક્ષોનો સહયોગ માગશે. ચોમાસુ સત્ર 21 જુલાઈથી 21 ઓગસ્ટ સુધી ચાલશે. rajkot લોકમેળા માટે નવી એસઓપી જાહેર કરવામાં આવી છે, જે આયોજકો અને રાઇડ્સ સંચાલકો માટે મોટી રાહત લઈને આવી રહી છે. rajkotના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ સરકારે મેળા અને રાઇડ્સની સલામતી માટે કડક નિયમો સાથે એસઓપી જાહેર કરી હતી, જેને કારણે લોકમેળાના આયોજન અંગે અસમંજસની સ્થિતિ સર્જાઈ હતી. શ્રાવણ મહિનામાં કાવડ યાત્રાના અનુસંધાને ઉત્તર પ્રદેશમાં વહીવટીતંત્ર સજ્જ છે. ભક્તોની વધતી સંખ્યાને ધ્યાનમાં રાખીને સુરક્ષા અને ટ્રાફિક નિયંત્રણ માટે ખાસ વ્યવસ્થા કરાઈ. સાબરડેરીના પશુપાલકોની માંગનો સ્વીકાર. સાબરડેરી દ્વારા વાર્ષિક ભાવફેર પ્રતિ ફેટ દીઠ રૂપિયા 995 કરાવવાની જાહેરાત કરવામાં આવી. પ્રતિ કિલો ફેટે રૂપિયા 35નો ભાવ વધારો મળશે. હજારો પશુપાલકોને થશે ફાયદો. ahmdabad શહેરી વિકાસ સત્તામંડળના અધિકારીઓએ કોમોડ બ્રિજનું નિરીક્ષણ કર્યું. vadodra પુલ તૂટી પડવાની ઘટનાને પગલે આ નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે, જેમાં ઓછામાં ઓછા 20 લોકો માર્યા ગયા હતા. જયપુરમાં છેલ્લા ઘણા સમયથી પડી રહેલા ભારે વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. સતત વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારો અને મુખ્ય રસ્તાઓ પર પાણી ભરાઈ જવાથી જનજીવન પ્રભાવિત થયું. આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો Mumbai સમાચારના તમામ ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.